મોડાસા અરવલ્લી નગરપાલિકાની ડમ્પિંગ સાઇટ માટેની જમીન ફાળવણીને લઈને ગાજણ ગામના લોકો રોષે ભરાયા છે. નગરપાલિકા દ્વારા ગાજણ ગામ પંચાયતની સરકારી જમીનમાં ડમ્પિંગ સાઇટ બનાવવાની હિલચાલ થતાં ગ્રામજનોમાં અસંતોષ ફાટી નીકળ્યો છે. ગ્રામજનોએ કલેક્ટરોને આવેદનપત્ર આપીને સ્પષ્ટ વિરોધ નોંધાવ્યો છે, માંગણી કરીને કે ડમ્પિંગ સાઇટ નગરપાલિકા વિસ્તારની અંદર જ બનાવી દેવામાં આવે. તેમણે જણાવ્યું કે ગામની જમીનમાં ગંદો કચરો ડમ્પ થવાથી જ લોકોને ગંભીર અને નુકસાન થવાની શક્યતાઓ છે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો આ નિર્ણય પાછો લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યાના માર્ગે આંદોલન કરવામાં આવશે.
જાણ કરતા આવ્યા છીએ અને અત્યારે હાલ અમે ગામના તમામ નાગરિકો સાથે આવેદનપત્ર આપ્યું છે. અહીંયા જો કચરો ડમ્પિંગ સાઇટ નાખવામાં આવે તો ગામને, પર્યાવરણને, ખેતીને, પશુપાલનને અને પીવાના પાણીને તમામને તકલીફ થાય એમ છે. તો આ તંત્ર અને સરકારશ્રીને મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે ગાજણ ગામની અંદર કોઈ બી કોઈ બી અને ગાજણ ગામ સિવાય પણ આજુબાજુના ગામડામાં ડમ્પિંગ સાઇટ નાખવામાં આવશે તો અમારો સખ્ત વિરોધ છે અને જો જબરજસ્તી નાખવામાં આવશે તો અમે ગાંધી ચીજા ચીજા માર્ગે જશું. અને એમ છતાંય જો તંત્ર અને સરકાર અમારી ધ્યાન વાતે ના લે તો અમે ઉગ્ર આંદોલન કરશું, છેલ્લા અમે મરણીય પ્રયાસ કરશું, પણ ડમ્પિંગ સાઇટ અમે નાખવા દઈશું નહીં. આ બીજા નંબરમાં કે નગરપાલિકામાં અત્યારે હાલ જે બાજકોટ છે, સબલપુર છે, સાયરા છે, ખલીકપુર છે, ત્યાં સરકારી ખરાબા સરકારી સર્વે નંબર આવેલા છે, ત્યાં સરકારી જમીન આવેલી છે, તો નગરપાલિકાના હેડે આવે છે. તો નગરપાલિકા ત્યાં ત્યાં કચરો કેમ નથી નાખતી? એમને શું તકલીફ છે? ત્યાં વિરોધ થાય એમ નથી. તો હરેક વખત હરેક ગ્રામ પંચાયતમાં કચરો નાખવા આવી ગયા છે અને હરેક જગ્યાએ વિરોધ થાય છે. જો ગાજર નગરપાલિકાના લોકોને જો આ કચરો નાખવાથી તકલીફ થતી હોય, જો એ માણસ છે તો ગામડાના માણસો નથી? ગામડાવાળાને તકલીફ થશે નહીં? આટલું કહી હું તંત્ર અને સરકારને મીડિયા વાયા મીડિયાથી હું જણાવવા માંગુ છું કે આ અમારી લાગણી અને માગણી ગામજનોની ધ્યાને લઈ અને
ડમ્પિંગ સાઇટ સાઇટ બનાવવાની તજવીજ ચાલુ છે, તેનો અમે ગામ લોકો સખ્ત વિરોધ કરીએ છીએ અને આ બાબતે અમે આજે માનનીય અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલ છે. અને જો નગરનો કચરો જો ગામડામાં ઠલવવામાં આવશે તે બાબતે અમારો સખ્ત વિરોધ છે. અને જો આ કચરો ઠલવવામાં આવશે તો આજુબાજુના ગામડા દસ થી પંદર ગામને જીવન આરોગ્યમાં નુકસાન થાય તેમ છે, તેમનો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. તો અમે કોઈ પણ સંજોગોમાં આ ડમ્પિંગ સાઇટ ગાજણ ગામે થવા દેવાના નથી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાના છીએ. જો કોઈ પણ સંજોગોમાં આવી જો તજવીજ કરવામાં આવતી હોય તો અમારો એનો સખ્ત વિરોધ છે.